ચાલો બાળકો, સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. કમર ગરદન ટટ્ટાર. તમારા હાથમાં મૂળાક્ષર કાર્ડ છે, એ કાર્ડને પસાર કરવાનું છે. ઘૂઘરો વાગતો બંધ થાય એટલે તમારા હાથમાં જે કાર્ડ હોય એ કાર્ડ ઉપર લખેલ મૂળાક્ષર બોલવાનો છે. પણ શરત એટલી કે તમારું કાર્ડ તમે આપી દો ને બીજી વ્યક્તિને, પછી જ તમારે બીજું કાર્ડ લેવાનું છે. એક કાર્ડ લાવી દો, પાછું આપી દો. હવે જયવીરભાઈ, તમે આને આપો કાર્ડ. ચાલો કરો શરૂ. હાલો, આમ આગળ કાર્ડ પસાર કરી દો. આગળ કાર્ડ પસાર કરો. આગળ કાર્ડ પસાર કરો. હાલો, હવે તમારા હાથમાં જે કાર્ડ હોય ને એ મૂળાક્ષર બોલવાનો છે. ઉર્મિલાબેન, તમારી પાસે શું લખેલું છે બતાવો તો. મરચાનો મ, વેરી ગુડ. તમારી પાસે પ્રિયંકાબેન શું છે? લખોટીનો લ, વેરી ગુડ. તમારી પાસે શું છે ધાર્મીબેન? ચકલીનો ચ, વેરી ગુડ. રોનકભાઈ, તમારી પાસે શું છે? ઘરનો ઘ, વેરી ગુડ. તમારી પાસે અશ્વિનભાઈ?
રમકડાનો ર.
Very good. તમારી પાસે શું છે જીતભાઈ?
તલવારનો ઠ.
અરે, થાળીનો થ. તમારી પાસે શું છે?
બકરીનો બ.
Very good. તમારી પાસે જીયાબેન?
અળનો અળ.
અળ, નળનો અળ, વેરી ગુડ. જિગ્નેશભાઈ, તમારી પાસે? બોલો બોલો બેટા.
અળ છત્રી.
શરણાઈનો શ. તમારી પાસે?
છત્રી છ.
Very good. તમારી પાસે?
અળ.
ટપાલીનો ટ બેટા. તમારી પાસે અભિભાઈ?
થથડી.
સરખું જુઓ બેટા. ઢગલાનો ઢ, વેરી ગુડ. શાબાશ. દરેક માટે જોરદાર ક્લેપ.